નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને તમે જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, મારી અંબે જય જય અંબે, બોલ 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 મારી અંબે જય જય અંબે. ગબ્બર કેરા ગોખમાં મારી અંબિકા રમનારી, મારી અંબિકા રમનારી, ચાચર કેરા ચોકમાં અમને ઘેલા કરનારી, અમને ઘેલા કરનારી. ગબ્બર કેરા ગોખમાં મારી અંબિકા રમનારી, ચાચર કેરા ચોકમાં અમને ઘેલા કરનારી. તારી દયાનો પાર ના આવે, તારી દયાનો પાર ના આવે, તું જ માત દયાળી. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી. કુમકુમ પગલે માડી પધારો ને, કુમકુમ પગલે, હા, કુમકુમ.
પગલે માડી પધારો રે, કુમકુમ પગલે. હા, કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે. હો નવલિયા રાતમાં ચોકર સજાવ્યા, ચાચર ગબ્બર ગોખ મોતીડે મઢાવ્યા.
હે તારા ડુંગરથી ઉતરો વાઘરે, હે મારી અંબાજી માં. હે તારા ડુંગરથી ઉતરો વાઘરે.
શ્રી તખ્તેશ્વરી અંબે પગપાળા સંઘ, સોલૈયા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. શ્રી અંબાજી જવા માટે આજે પગપાળા સંઘ નીકળ્યો છે. ગામમાં જ સેવા કેમ્પ શરૂ કરેલ છે, ત્યાંથી ચા પાણીની વ્યવસ્થા કરી સંઘ આગળ વધશે. શ્રી ઓગણીસો ને ઓગણએંશીથી, એટલે લગભગ પિસ્તાલીસ વર્ષથી આ સંઘ અંબાજી ખાતે જઈ રહ્યો છે. માતાજીને નવરાત્રમાં પધારવા માટે આમંત્રણ આપવા માટે જાય છે.
આ તમારા સંઘમાં કુલ કેટલી સંખ્યા જતી હશે?
દોઢસોથી બસોની સંખ્યા જાય છે.
કેટલા દિવસની સફર છે પગયાત્રીનો?
પાંચ દિવસની, પાંચ દિવસ માટે સંઘ જાય છે.
પાંચ દિવસ માટે.